પાટણ રાધનપુર તાલુકામાં અવિરત મેઘમહેર યથાવત રહી છે. છેલ્લા 2 દિવસમાં રાધનપુર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદી પાણીના કારણે તેમજ આસપાસમાંથી પાણી આવતા રાધનપુરની બનાસ નદીમાં પાણી આવ્યા છે. રાધનપુર પંથકમાં કેટલાક ગામોમાં પ્રભાવિત. રાધનપુરની ધોલડકા ગામ નજીક પસાર થતી નદીમાં નવા નીર આવ્યા હતા. પાટણ જિલ્લામાં રોડ રસ્તા પણ તૂટી પડ્યા છે. રિપોર્ટર પ્રહલાદ ઠાકોર, રાધનપુર.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?